ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધે? મજામાં છો? મજામાં જ હોય ને આપણા વ્લોગ જોતા હોય મજામાં. હાલો તો આજે આપણે મતદાનની તારીખ છે, તો મતદાન કરવા જવાનું છે, બરોબર? હાલો તો હવે ત્યાં જઈને મળ્યા, બરોબર? મતદાન કરીએ એવા આપણે, બરોબર? અહીંયા આંગળી દેખાડીને કમ્પ્લીટ
હમ.
બરોબર. તમે કરીએ એવા મતદાન?
મારે જવાનું છે.
જવાનું. એમાં કાકાની આજ ફાંકી પેલી ખાવાની છે સવારમાં. કાકાની દુકાન છે જો. હાલો તો આગળ મળ્યા. બધા ફ્રી થઈ ગયા હતી કે ચા પીવો, તો હાલો આપણે એને ચા પાઈ દઈ નાથાભાઈ ને. કેવા બે મયુર
ધ્યાન દે સામે.
જો ચા બને મસ્તી કડક મીઠી હો. હાલો તો ચા પીને મળ્યા.
હા,
હાલો તો ઘેરે આવી ગયા આપણે, બરોબર? ખાવાનું તૈયાર થઈ ગયું. આજ તો ખાવામાં હું માં બે જ છે, બાપા તો ખાઈને હુઈ ગયા. અશ્વિન ગયો ચૂંટણીમાં શૂટિંગ કરવા, ચૂંટણીમાં ગયો શૂટિંગ કરવા, બરોબર? હાલો હવે ખાઈ પીને મેં. હાલો ફ્રેન્ડ્સ, તો દુકાને આવી ગયા છે આપણે. આજે જમીન હોઈ ગયા હતા ઘડીક વાર બે કલાક, અત્યારે દુકાને આવ્યા. તો હવે એક પંચર છે ટ્યુબલેસ, તો આપણે ટ્યુબલેસ પંચર કરી અને પછી મળીએ કંઈ નવીન હોય તો. ને કાંઈક બહાર જવાનું છે, વ્લોગમાં બન્યા રહીજો. તો આપણે ક્યાં જઈએ તમને બતાવીશું, બરોબર? હાલો તો બન્યા. હાલો ફ્રેન્ડ, બહાર જવાનું કહેતા હતા, આપણે બહાર જઈએ છે, બરોબર? તો હાલો તમે વ્લોગમાં બન્યા રહીજો, તો આપણે મળીએ, બરોબર? તમે લાખા હું કહેતો બહાર જાવું, મંડપમાં નહીં, અહીંથી આગળ જાવ. હા હાલો તો અમે નીકળી ગયા, બરોબર? ગામમાંથી ચાર જણા જઈએ બહાર. તમે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની બ્લોગ, બરોબર? હાલો તો અમને તમને આગળ મળ્યા.
સંદીપે બધું મુકાયું ત્યાં.
કેવી નહીં સોટા હોય કે ચા પીવા ઉભા રહ્યા, બરોબર? સંદીપભાઈ લ્યો ચા, પ્રકાશભાઈ. હળવા રાંદલમાનું મંદિર છે અહીંયા. જો ગામ તો આમ છે પણ અહીંયા પાટિયું છે, બરોબર? બાટવા વાળા રોડી, આ બાટવાનો ખારો પણ આવી ગયો છે, બરોબર? અને દળવું તો આમ રહી ગયું છે. આ બાજુ આવો તો દર્શન કરો રાંદલમાના, બરોબર? આપણે પૂગ્યા બાટવાના ખારે. તો વ્લોગમાં બન્યા રહીજો, આપણે કઈ જગ્યાએ જઈએ તમને દેખાડીએ, બરોબર? હાલો તો વ્લોગમાં બન્યા રહીજો. બાટવા ગેટ છે, ત્યાં આપણે પૂગી ગયા છે.
બાટવામાં આપણે એન્ટ્રી થઈ ગયા હે, બરોબર. બાટવા પૂગ્યા, જોઈ લ્યો બાટવાનો નજારો. હાકડ જોઈ લ્યો આમાં. એ લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા. એમ તો અમે ગણપતિ બાપાને મોર રાખ્યા એટલે અમારી ગાડીમાં વાંધો જ નહીં જ આવે. મેં તો વિડીયામાં એવા હાટું લઈ લીધા ગણપતિ બાપાના સોનલ માના. બાટવામાં રંગી નીમ છે હો, પણ
એટલે હાથ કઈ
એ હાથ કાઢ લીધો જો. એ આવા દે, આવા દે, આવા દે, આવા દે, ઓઈ ગયો લે. હાલો તો હવે આપણે બાટવા બારોબાર નીકળીને મળ્યા, બરોબર. આમાં હાકડ બહુ છે, બહુ શૂટિંગ ન કરે.
શું કઈ કાઢી બહુ બહુ સમજે મારું
બકા, હા, બકાલા માર્કેટ. કોઈ પણ જોવે સંદીપ, આપણે કઈ ફેર ન પડે. ગાડીમાં હોરન બંધ થઈ ગયો ને આ ગાડીઓ નડે છે આગળ અમને. કે વાગે કાકા જરી જરી લો હોરન વાગે તો તો હવે આ ગાડી વાળા જ નથી હટાડતા એવું છે ને.
કંઈક કંઈક વાગે.
ઈ નહીં પણ કહો કહી છે રોડ. હવે ઓલાને કેમ સાથ દે છે, તઈ આપણે નીકળી જાવ.
પડી
માંડોદરા પૂગી ગયા છે આપણે, બરોબર. ઓહો, બ્રેકો બહુ મારે આ ગાડીમાં, ફોર વ્હીલમાં એટલી બ્રેકો આવે. આપણે બાયપાસ આ બાજુ વળી જવાનું છે, બરોબર. હાલો તો હવે આપણે થોડીક વારમાં જ્યાં આપણે જવાનું હતું ત્યાં પૂગી જાઉં, બરોબર. તો તમે વ્લોગમાં બન્યા રહ્યો. આપણે આજ મસ્ત વ્લોગ બનાવવાનો છે, તો તમે વ્લોગ શેર કરજો, સબસ્ક્રાઈબ કરાવજો, બરોબર. તો આગળ બન્યા રહ્યો. તો આપણે બામણાસા પૂગવા આવ્યા, તો નદીમાં આપણે સિપરાઈ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો, બરોબર. નદીમાં છે, તો આપણે ત્યાં પૈકી લાગવાનું છે, બરોબર. બામણાસાથી થોડાક છેટા છે આપણા કુળદેવી બામણાસા છે.
અહીંયા નદીમાં મંદિર છે. હાલો તમને હમણાં દર્શન કરાવી દઈએ અમે, બરોબર. તો આપણે આવી ગયા છે બામણાસા ઘેડ, બરોબર. ત્યાં આપણે સિપરાઈ માતાજીનું મંદિર છે, તો ત્યાં આપણે પૈકી લાગવા જઈએ છે. તમને દેખાડી નદીમાં જ છે. તો જો મારા કાકા ને સંદીપ ને ડોક્ટર ને આવે છે. નદીમાં છે સિપરાઈ માતાજીનું મંદિર. આમાં પાણી બહુ જ આવે છે ચોમાસામાં, બરોબર. આવે ત્રણે ત્રણ જોઈએ. તો આ સિપરાઈ માતાજીનું મંદિર છે. નદીમાં બહુ મસ્ત નજારો છે. આ બાજુ નીકળો તો દર્શન કરવા આવજો, સિપરાઈ માતાજીનું મંદિર છે. હાલો તો સિપરાઈમાં અહીં દર્શન કરી લીધા છે, તમે લોકમાં બન્યા રહીજો. આપણે હજી એક મંદિર, આપણે કુળદેવીનું મંદિર છે, વેરાવરી માતાજીનું, બામણાસા, બરોબર. તો આપણે ત્યાં જઈને મળીએ તમને, બરોબર. હાલો, ઘેડમાં નજારો એમ છે, મજા આવે એમ છે. હાલો તો હવે આપણે મંદિરે જઈને મળ્યા. અમે જઈએ છે વેરાવરી માતાજીના મંદિરે હવે, બરોબર. તો આપણા કુળદેવી વેરાવરી માતાજી છે અને અમારું જૂનું ગામ પણ વેરાવરીમાંનું ગામ જે છે વેરાવરી ધામ બામણાસા, એ અમારું જૂનું ગામ છે, બરોબર. તો અમારા કાકા છે, આ કાકાનો છોકરો સંદીપ છે, બરોબર. અમે જઈએ છે તો આપણે તમે લોકમાં બન્યા રહીજો. તો આપણા કુળદેવીના દર્શન કરાવી દઈએ તમને, બરોબર. મંદિર જોવો કેવું લાગે, સારું લાગે તો કોમેન્ટ કરજો, બરોબર. હાલો તો હવે ત્યાં જઈને મળ્યા. બામણાસાનો નજારો જોઈ લ્યો તમે ખાલી, બહુ મસ્ત લોકેશન છે બામણાસામાં, બરોબર. જોઈ લ્યો કેવું નારિયેળીનું લોકેશન આવે છે, બહુ મસ્ત આવે. બામણાસા ગામ બહુ મજા આવે એવું ગામ છે અને નોકરિયાત છે લોકો વધારે બામણાસામાં. અને અમારું કુટુંબ મોટું કરંગિયા કુટુંબ છે અહીંયા બામણાસા. આમ તો જોઈએ તો ગામ બામણાસા કરંગિયા કુટુંબનું જ કહેવાય છે, બરોબર. બીજા ગામમાં આપણે બામણાસા ગામ એમ છે, આપણે મંદિર આ બાજુ છે બામણાસા. તો આપણે મંદિર તરફ જવાનું છે પેલા, બરોબર. તો તમે લોકમાં બન્યા રહ્યો. તો આપણે હવે મંદિરે પૂગવામાં થોડીક જ વાર છે, બરોબર. બામણાસાનો સમાજ
એટલે આ એની છે ને.
દેખાય એ બામણાસા આપણે સમાજ છે કરંગિયા કુટુંબનો, બરોબર. બહુ મસ્ત છે સમાજનું કામ પણ. તો આપણે મંદિરે આવી ગયા છે. આરતી થાય કે નહીં? હા, આરતી થાય છે બામણાસા કુળદેવની. તો આપણે ત્યાં પહોંચી ગયા. વેરાવરી માતાજીની ધજા છે, બરોબર. મંદિર, હાલો મંદિરે જઈને બતાવો.
આ આપણે સમાજ છે કરંગિયા કુટુંબનો, વેરાવરી ધામ કરંગિયા પરિવાર, બરોબર. સમાજનું કામ પણ બહુ મસ્ત છે. આપણે પૂગી ગયા છે વેરાવરી માતાજીના મંદિરે, બરોબર. કોમેન્ટમાં કહેજો મંદિરના કેવું લાગે, બરોબર. હમ આરતી ચાલુ છે વેરાવરી માતાજીના મંદિરે, બરોબર.
મારી ધન ધન ધરતી છે બામણા સાગામણી. હે બામણા સાગામની મા વેરાવળીના ધામની. હે બામણા સાગામની વેરાવળીના ધામની, ધન ધન બોમકા બામણા.
આપણે ગાર્ડન છે વેરાવરી માતાજીની મંદિરની પાસે જ, બરોબર. તો અહીંયા સમાજ પણ છે. આગળ જો આ ટાવર દેખાય, અહીંયા બાજુમાં સમાજ છે આપણો કરંગિયા પરિવારનો અમારા, બરોબર. આ મંદિર અમારા વેરાવરી માતાજીનું મંદિર છે, બરોબર. વેરાવરી માતાજીનું મંદિર, બરોબર. તો હજી આપણે જે જૂનો થડો હતો અહીંયા મંદિર બનાવ્યું છે, જૂનો થડો હતો ત્યાં જઈએ આપણે પૈકી લાગવા. તો આપણે તમને ત્યાંનું પણ સીન હમણાં બતાવ્યું. ચાલો રે, આ મંદિર અહીંયા સામે બનાવ્યું છે. જૂનો થડો આપણે વેરાવરી માતાજીનો અહીંયા છે, સામે જ છે, અહીંયા બાજુમાં જ, બરોબર. તો મેન થડો અહીંયા હતો અમારા વેરાવરી માતાજીનો. આ જૂનું મંદિર અમારા વેરાવરી માતાજીનું, બરોબર. અને ઓલું મંદિર બનાવ્યું છે આપણે. તો કમેન્ટમાં કહેજો અમારા માતાજીનું મંદિર તમને કેવું લાગ્યું, બરોબર. મંદિરે ચાનો પ્રસાદ લઈએ છે, બરોબર. તો હાલો હવે આપણે આગળ મળ્યા બ્લોગમાં બન્યા રહી. હવે તો દર્શન કરી લીધા છે. તો કાકા આવ્યા કરશન કાકા બામણા સાજ રહી છે, એની મુલાકાત લીધી, બરોબર. બેઠા જો ઈ કાકા બે આવે છે. આ તો સમાજ અમે તમને બતાવતા હતા, એ સમાજ છે અમારા કરંગિયા કુટુંબનો, બરોબર, બામણાસા. તો જોઈ શકો છો તમે બામણાસા અમારો સમાજ.
મંદિરેથી નીકળી ગયા હે, બરોબર. તો આપણે મંદિરેથી આપણે જઈએ હે શોકમાં, પાદર કહેવાય આમ તો બામણાસાનું. તો ત્યાં કાકા અહીં સોડા બાળા પાવાનું કીધું, તો આપણે ત્યાં જઈએ હે. હાલો તો હવે ત્યાં મળ્યા. દેવાજ બાપાની ખાંભી. તો આપણે અહીંયા સોડા બોડા પી લઈ, બરોબર. તો આપણે દેવાજ બાપાને બેહાડેલા હે, તો જોઈ શકો છો તમે, બહુ મસ્ત હે મંદિર, બરોબર. હાલો તો આપણે આગળ મળ્યા. ઓલા લોકો જોવા સોડા પી છે, તો આપણે સોડા પી લઈએ, બરોબર. તો અમે અહીંયા સોડા પીવા આવી ગયા છે, બરોબર. કાકા પાવા લઈ આવ્યા છે, તો સોડા પી લઈ પછી મળીએ તમને હવે બારોબાર લઈ. હાલો તો આપણે બામણાસાથી નીકળી ગયા, બરોબર. આપણે હવે કાકા જમવાનું આજ ક્યાં રાખવાનું છે?
કૃષ્ણા પર માણાવદર માણાવદર
કૃષ્ણા પાર્ક માણાવદર. હાલો તો હવે કૃષ્ણા પાર્ક પાર્ક માણાવદર, બરોબર, ત્યાં મળી ગયા આપણે
પાર્ક ગોવિંદ ભારવાડિયા
ગોવિંદભાઈ ભાડવા ભાડવારિયા.
ભારવાડિયા
જીપ જરીક જલાય એટલે કોઈ ઉપાધિ ન કરતા, નામ હેરખા લઈ લે હું ધીરે ધીરે, બરોબર.
ખાવાનું સારું છે.
ખાવાનું બહુ મસ્ત મળશે, પણ તમે વ્લોગમાં બન્યા રહેજો અને શેરને સબસ્ક્રાઈબ કરાવો, બરોબર. તો આપણે ત્યાં જઈને મળ્યા. તો આપણે માણાવદર પૂગી ગયા છે, તો આપણે કૃષ્ણા હોટલ પણ થોડીક જ સેટી છે, તો આપણે ત્યાં જઈને મળ્યા, બરોબર. હાલો તો આજે આપણે કૃષ્ણા હોટલમાં જમવાનું છે, હાઈફાઈ હોટલ. આપણે તો કૃષ્ણા અહીંયા હોટલે પૂગી ગયા છે, બરોબર. તો આ નવી હોટલ બને છે, બરોબર. તો આપણે નવી હોટલ ચાલુ થઈ ગયા થોડોક સમયમાં જ. અને અત્યારે અહીંયા જૂની હોટલ છે, તો અત્યારે અહીંયા કામ હાલે છે જમણવાર, બરોબર. આપણે કૃષ્ણા પાર્કમાં જમવા આવી ગયા અને બહુ મસ્ત છે. માણાવદર બાજુ કોઈ આવો તો આવો કૃષ્ણામાં જમવા, બહુ મસ્ત જમવાનું બનાવે. તો તમને હમણાં અંદરનું શૂટિંગ પણ બતાવીએ આપણે, બરોબર. હોટલ કૃષ્ણા પાર્ક, જો ભાઈનો માહોલ જો. હાલો તો હવે વાં મળ્યા. આપણે કૃષ્ણા પાર્કમાં જમવા આવી ગયા. જમવું ને પ્રકાર કાકા હું ખાવું? ભૂખ ભૂખ બહુ લાગી અમને બધીને, બરોબર. વાગવામાં બની ગયા છે દસ વાગી ગયા, દસ વાગી ગયા એટલે કાકાને ભૂખા બહુ છે. કાકા વિદ્યા મીમ નો કહેવાય નવ વાગે.
હાલો તો હવે થોડીક વાર કેડી મળે. હાલો તો જમવાનું આવી ગયું છે. આપણે ગુજરાતી થાળી મગાવી બધી, બરોબર ને? એક પંજાબી શાક પણ મગાવ્યું છે, કેમ કે હા બહુ મસાલાવાળું અમને ઓછું ભાવે છે, એટલે અમે ગુજરાતી થાળી મગાવી છે. કાકાને ને ન હાલે, હું તો હજી એ ખાઈ લઉં. હા હાલો તો હવે જમી લઈ, જમીન પછી મળ્યા તમને. હાલો તો ચા પાણી પી લીધા દ્વારકેશ હોટલે, બરોબર. તો હવે આપણે વિલાસપુર તરફ ભાગી અને હવે આપણે કાલના વ્લોગમાં મળ્યા. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું.